હેલો ફ્રેન્ડ, કેમ છો? I hope કે તમે બધા એકદમ મજામાં હશો. બધાને જય માતાજી, જય શ્રી કૃષ્ણ. ને આજે હું બનાવું છું ઝીંગા બિરયાની. એના માટે મેં લઈ લીધું છે આદુ, લીલા ધાણા, સુકેલી ડુંગળી, એક ટમેટો. ઝીંગા પાણીમાં પલળે છે. prawn biryani ને આ છે કળસલાનો શાક ને કઢી બે એક સાથે બનાવવાનું છે. તો કળસલા કળસલાનો વીડીયો પણ તમે જોજો. ને એક બેના એક બેની કમેન્ટ હતી કે તમે prawn biryani બનાવીને અમને બતાવો, તમે કેવી રીતના બનાવો છો. તો ચાલો આજે હું મારી રીતે બનાવું, તમે બધાને પોતપોતાની અલગ અલગ રીત હોય. તો ચાલો હું કેવી રીતના બનાવું એ તમને હું વિડીયોમાં બતાવીશ. વિડીયોમાં છેલ્લે સુધી રહો, વિડીયોમાં છેલ્લે સુધી જોજો. વીડીયો સારો લાગે તો લાઈક કરી દીજો. તો ચાલો બનાવવાનું ચાલુ કરીએ. અને હજી લેવાનું છે અહીંયા લસણ. તો ચાલો હું શું શું મસાલા યુઝ કરું એ હું તમને આ વિડીયોમાં જણાવીશ. પહેલાં તો આપણે ચીલી પાવડર લેવાનો, લાલ મરચું, જેટલું તમારે શાક હોય, જે કેટલા માણસનું તમે બિરયાની બનાવો એ પ્રમાણે લેવાનું. અમે અહીંયા પાંચ પાંચ માણસ માટે લેમ. પછી નાખવાનું ધાણા જીરું પાવડર ત્રણ ચમચીને ચાર ચમચી ચાર ચમચી ધાણા જીરું પાવડર, હળદી પાવડર, ટમરિંગ, પછી હળદર, પછી એમાં નાખવાનો થોડો ગરમ મસાલો. ઉપર પણ નાખી શકીએ, આમાં પણ નાખી શકીએ, અડધી ચમચી. હવે એને પેસ્ટ બનાવી નાખવાની. હવે હવે એને મિક્સ કરે છે, એકાદે પકડીને કરવાનું. થોડું થોડું એ લોકોને પણ શીખવાડવાનું આપણે, છોકરાઓને પણ, તો એ લોકોને પછી ક્યારેક એકલા હોય ને તો પકાવવા થાય. ચાલો તો હવે અભય પેસ્ટ રેડી કરી નાખી છે, જોઈ શકો છો. હવે હું બનાવવાનું ચાલુ કરું. હવે તેલ લઈ લેવાનું. મેં અહીંયા પાંચ આવી રીતના પાંચ પાવરા હોય ને એ નાખી દીધા. પછી એમાં બધા મસાલા નાખું એ તમને હું જણાવ બતાવું આગળ. ચાલો તમે મસાલા બધા લઈ લીધા છે, જોઈ શકો છો. જીરું, આખું જીરું, મરી, લવિંગ, એક એલચી છે થોડીક ફોલેલી, પછી કરપો, બાદિયાન ને તેજપત્તા. હવે આ બધી હવે નાખ એડ કરી દેવાનું આમાં. ચાલો તો બધું એડ થઈ ગયું છે. હવે એને થોડીક વાર થવા દેવાનું.
પછી અહીંયા મેં લસણ પણ લઈ લીધું, આદુ ને લસણ બે. હવે એને એડ કરી દેવાનું. હવે લાસ્ટ કરી દે. ચાલો, આદુ ને લસણ એડ કરી દીધું. હવે એને પાકવા દેવાનું. ગેસ થોડોક ગેસ ફાસ્ટ કરી દેવાનો. ચાલો, તમે લાલ થઈ ગયું. લાલ થઈ જાય પછી આપણે એમાં ડુંગળી નાખી દેવાની. હવે મેં ડુંગળી પણ લઈ લીધી. ડુંગળીને થવા દેવાની. બહાર મેં અહીંયા થોડુંક ડુંગળી વધારે લીધી. બિરયાનીમાં ડુંગળી વધારે હોય ને તો બિરયાની સારી લાગે, મસ્ત લાગે. હા, કલર બદલે ને ત્યાં સુધી એને પાકવા દેવાના આમ આવી રીતના. ચાલો, તો ડુંગળી પાકી ગઈ. બહુ નહીં પકાવવાની, થોડીક કાચી રહેવા દેવાની. હવે નાખવાના આમાં ટમેટા. ટમેટાને પાકવા દેવાના. હવે મસાલો નાખી દેવાનો બનાવેલો છે એ જોઈ શકો છો. એટલા મોટા ચાર ચાર ભાગ. હવે એમાં નાખવાનું સ્વાદ અનુસાર નિમક, સોલ્ટ. અહીં મેં બે ચમચીને થોડુંક લીધું છે. તમે તમારા ટેસ્ટ પ્રમાણે નાખો, નાખી શકો. ચાલો, તો બિરયાનીનો મસાલો બને ત્યાં સુધીમાં લાઈક કરી દીજો બધા. મસાલો પાકવા દેવાનો હવે. ચાલો, તો એકવાર પછી ફેરવીને જોઈ લો. પાકવા દેવાના, મસાલાને પાકવા દેમ ત્યાં સુધીમાં હવે ઝીંગા સરખા કરી લેમ. જોઈ શકો, આવી રીતના લઈને પહેલાં આમ એના પગ કોઈ એ તો ઉઠી લેવાના. પછી આવી રીતના આમ કાઢી નાખવાનું બધું. પછી એની આ નસ હોય ને અંદરની, એમાં માટી હોય એ કાઢી નાખવાની. આવી રીતના જો નીકળી જઈએ.
સાંભળી કાઢી નાખી ને તો પછી ખાવામાં બહુ ટેસ્ટ ન આવે. સાંભળી સાથે જ રહેવા દેવાના, તો એ ખાવાની મજા આવે. આમ કે કોણ કોણ બિરયાની બનાવે છે કોમેન્ટ કરજો. તો ચાલો આવી રીતના બધા ઝીંગા સરખા કરી લો, પછી તમને હું બતાવવા. ચલો તમે ઝીંગા સરખા કરી નાખ્યા, જોઈ શકો છો. એને આખા જ રહેવા દેવાના છે, કટ કટ કરવાનું નથી. તો ચાલો હવે મસાલો જોઈ લઈએ. ચાલો તો મસાલો જોઈ લો. એક બટેટું નાખ્યું છે, હવે પહેલાં કટ કરીને નાખી દીધું. હવે નાખી દઉં ઝીંગા. મસાલામાં પાકવા દેવાના થોડીક વાર, બેથી ત્રણ મિનિટ. હવે નાખી દઉં થોડાક ધાણા. હવે થોડોક ગેસ કરવાનો, ગેસ થોડોક વધારવાનો, બહુ નહીં, થોડોક જ વધારવાનો. હવે એને ફેરવી લે. અમે આવી રીતના દેશી સ્ટાઇલ કરીએ બિરયાની. દેશી સ્ટાઇલમાં અમે બિરયાની આવી રીતના બનાવીએ તો મસ્ત ખાવાની મજા આવે. તમે પણ આવી રીતના ટ્રાય કરજો. ચાલો હવે એને પાકવા દેવાનું. ચાલો તો હવે ઢાંકી દેવાનું, એને પાકવા દેવાનું, એમાં એમાં એનું પાણી વરસે. ચાલો તો હવે મસાલો ચાલો તો મસાલો થઈ ગયો છે રેડી. ઝીંગા પાકી ગયા. હવે એમાં નાખી દેવાનું પાણી. ચાલો તો અહીંયા પાણી અંદાજે લેવાનું. મેં અહીંયા થોડોક ઓછું લીધું છે, એક ટોપડી જેટલું લીધું છે. હવે એમાં નાખી દઉં પાણી. હવે એને મિક્સ કરી લઉં. પછી પાણીનો ઉકાળો આવે ને પછી ચોખા ધોઈને એમાં ચોખા ધોઈને એડ કરી દેવાના. પાણી ઉકળે ત્યાં સુધીમાં આપણે ચોખા ધોઈને રેડી કરી દઈએ. ચાલો તમે અહીંયા જોઈ શકો છો બાસમતી ચોખા લીધા છે. આવી રીતના પાંચ પાંચ કપ લીધા છે. ચાલો તો હવે પાણી ઉકળી ગયું છે, એમાં એડ કરી દઉં ચોખા. અને બહુ ઘસી ઘસીને નહીં ધોવાના, આ બાસમતી છે, કોઈનું બાસમતી. હવે એને હું એડ કરી દઉં.
ચાલો તમે ચોખા મિક્સ કરી લેવાના. હવે ચાલો તમે બિરયાની અહીંયા પાકવા દેવાની ધીમે ધીમે, પછી તમને હું બતાવું બની જાય પછી. ચાલો તમે એકવાર ફેરવી લઈ, મારા હસબન્ડ ફેરવે છે, એ ડાબે ડાબેરી છે એટલે ડાબા હાથથી ફેરવે. બહુ નહીં કરે, ચોખા ભાગી જાય. ચલો હવે બિરયાની હવે હીજવા આવીશ અને આપણે હીજી જાય એટલે બિરયાની બની જાય. કોઈ અલગ અલગ રીત હોય બધાની, અમુક બનાવતા હોય આમ દમ બિરયાની, પેલા મસાલો પાકી જાય પછી ચોખાને એવું અલગ પકાવે ને એવી રીતના એવી રીતે. ચાલો તો બિરયાની જોઈ શકો છો હીજી ગઈ. હવે ગેસ સાવ ધીમો કરી દેવાનો, ફાસ્ટ નહીં રાખવાનો અને આને ધીરે ધીરે ફેરવવાનો, નકર આ ચોખા છે ને તૂટી જાય. આની ઉપર પણ તમે ગરમ મસાલો હવે નાખી શકો અને ઢાંકવાની પણ નથી, ખુલ્લી જ રાખવાની, નકર પાછી ખીચડો થઈ જાય. તો ચાલો હાવ બની જાય ને પછી અમે તમને ખાવા ટાણે બતાવીશ. અહીંયા છે મેં સલાડ પણ લઈ લીધું છે, જો ગાજર, ડુંગળી, અહીંયા ટમેટાં, પછી આ લેટીસ, પછી આ ગાજર, ડુંગળી ને કાચી કેરી. ચાલો કોને કોને કેરી ખાવી છે આવી જાઓ. મસ્ત સલાડ મોરને રેડી કરી લીધું છે ને ખાવા ટાણે બતાવીએ કે કેવી બિરયાની બની છે. ચાલો તો બિરયાની જોઈ શકો છો એકદમ રેડી થઈ ગઈ છે ને હવે અમે જમવા બેઠી જાય બધા બપોરનું. અત્યારે વાગ્યા છે બે, આજે અમારે બહુ લેટ થઈ ગયું. હેલો ફ્રેન્ડ્સ, અમે જમવા બેઠી ગયા, જોઈ શકો છો બધા. કેવી બનાવે છે બિરયાની?
મસ્ત.
હેતુ હવે બિરયાની કેવી બની? આ છે માર. હવે હું ટેસ્ટ કરીને બતાવું બિરયાની કેવી છે. જેને કોમેન્ટ કરીને તે પાછો કોમેન્ટ કરજો કે અમારી બિરયાની તમને કેવી લાગી વિડીયોમાં. ચાલો આવી જાઓ બિરયાની ખાવા.
મસ્ત બિરયાની બની છે. તો ચોખા છે ને બધા આખા છે, એક ચોખો ભાંગ્યો નથી.
પાણી પીવાની.
ઝીંગાઈ મસ્ત પાકી જશે. અમે છે ને આવી રીતના બિરયાની બનાવીએ.
રાવ.
બધાને અલગ અલગ સ્ટાઇલ હોય બનાવવાની. અમે આવી રીતના બનાવીએ પણ અમને બહુ મજા આવે. લીલા મરચાંમાંય બનાવી શકો આવી રીતના. સેમ ગ્રીન મરચ મસાલો બનાવી નાખવાનો બધો મિક્સરમાં અને પછી આવી રીતના નાખી દેવાનો, તો એ પણ મસ્ત બિરયાની લાગે. તો ચાલો હવે અમે જમી લઈએ પછી તો આ વીડિયો તમને આ વિડીયોને અહીંયા સેન્ડ કરીએ. તમને અમારો વીડિયો કેવો લાગ્યો? સારો લાગ્યો હોય તો લાઇક કરો, શેર કરો, સબસ્ક્રાઈબ કરો. મળીશું નવા વિડીયોમાં. ત્યાં સુધી બાય બાય, જય શ્રી કૃષ્ણ.